હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર અને આજે આપણે જોવાના છીએ dhoran દસ વિજ્ઞાન વિભાગ એની ખાલી જગ્યાઓ જેટલી પણ છે આજે આપણે આ વિડીયોમાં જોવાના છે. તો મિત્રો, જોડાયા રહેજો પૂરા વિડીયો સાથે અને જો તમે આપણી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો અને વીડિયો લાઈક કરવાનું ભૂલતા નહીં. અને જો તમે આ પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે નંબર આપેલો છે એના પર કોલ કરીને તમે આ પીડીએફ મેળવી શકો છો, જેની કિંમત માત્ર ને માત્ર પચાસ રૂપિયા છે મિત્રો. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આપણો આજનો વીડિયો. ધોરણ દસ સાયન્સ ખાલી જગ્યા મિત્રો આજે આપણે જોવાના છીએ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની જે પીડીએફ છે. તો પહેલી ખાલી જગ્યા છે, હળદરના ડાઘ પડેલ કપડાને સાબુ લગાડવાથી ડાઘ ખાલી જગ્યા રંગનો બને છે મિત્રો. તો એનો આન્સર છે લાલાશ પડતા કથ્થાઈ રંગનો મિત્રો બને છે. મિત્રો, આમાં જે તમને ત્રણ ઓપ્શન આપેલા છે એ ત્રણ ઓપ્શન પર તમારે ધ્યાન આપવાની જરૂર નથી, કેમ કે આપણે ડાયરેક્ટ જવાબ આપેલા છે. જો તમે બાકીના ઓપ્શન ધ્યાન આપશો તો તમને પરીક્ષામાં એ જ ઓપ્શન યાદ આવશે. તેથી તમારે ડાયરેક્ટ જવાબ યાદ રાખો તો પરીક્ષામાં તમને ડાયરેક્ટ જવાબ યાદ આવે અને ફાલતુના ઓપ્શન યાદ આવે નહીં. તમે ડાયરેક્ટ જવાબ યાદ રાખી શકો છો. ત્યારબાદ દહીં ખાલી જગ્યા એસિડ રહેલો છે, તો દહીંમાં લેક્ટિક એસિડ હોય છે મિત્રો. ત્યારબાદ ત્રીજું છે, ક્લોરીન શુલ્ક ફોડેલા ચૂનાના સાથે પ્રક્રિયા ખાલી જગ્યા બને છે. તો એનો ઉત્તર છે મિત્રો બ્લીચિંગ પાવડર. બ્લીચિંગ પાવડર એ બને છે. ત્યારબાદ ચોથું છે, એસિડિક જમીનને તટસ્થ કરવા ખેડૂતો જમીન ખાલી જગ્યા પદાર્થ ઉમેરે છે. તો ક્વિમ લાઇમ મિત્રો. ત્યારબાદ પાંચમું, કવચ ડંખથી ખાલી જગ્યાનું સ્ત્રાવ થવાને કારણે આપણે પીડા થાય છે. તો મિથેનોઇક એસિડના સ્ત્રાવ એટલે કે કોમિક એસિડનો સ્ત્રાવ થવા થાય છે. ત્યારબાદ છઠ્ઠું, છાશ એસિડિક સ્વભાવ ધરાવે છે મિત્રો. આ જવાબ જ છે, આ બોલી દીધું છે મેં, એસિડિક સ્વભાવ ધરાવે છે. બાકીના ઓપ્શન તમારે જોવાની પણ જરૂર નથી, કેમ કે ડાયરેક્ટ જવાબો યાદ રાખો જેથી પરીક્ષામાં તમને એ જ યાદ આવે. અને મિત્રો, તમે હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. અને જો તમે આ પીડીએફ મેળવવા માંગતા હોય, એટલે કે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે નંબર આપેલો છે તેના પર કોલ કરીને તમે આ પીડીએફ મેળવી શકો છો. પીડીએફની કિંમતમાં મિત્રો ફક્ત ને ફક્ત પચાસ રૂપિયા છે, જે કોઈ પણ ચેનલ વાળા એટલે કોઈ પણ અસાઇનમેન્ટના સોલ્યુશન વાળા આટલી સસ્તામાં આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ કોઈ આપતું નથી. એ આપણે પ્રોવાઈડ કરીએ છીએ ફક્ત ને ફક્ત પચાસ રૂપિયામાં આખા ગાલા અસાઇનમેન્ટ સોલ્યુશનની પીડીએફ મેળવવું હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે નંબર આપેલો છે એના પર કોલ કરો. મોબાઈલ નંબર થશે એમાં નીચે nine double six two zero double six one five seven.
ત્યારબાદ પહેલો પ્રશ્ન જોઈએ, મેગ્નેશિયમનો પરમાણુ ક્રમાંક ખાલી જગ્યા છે મિત્રો. યાદ જ હશે, ફટાફટ ફટાફટ બાર, જેમ કે એનો hydrogen, helium, lithium, beryllium, boron, carbon, nitrogen, chlorine, sodium, magnesium, aluminium, sulphur, chlorine, alpha, એવી રીતે તમારે વીસે વીસ તો યાદ રાખી લેવાના હોય. જો તમે આગળ જઈને સાયન્સ લો છો તો તમારે બાકીના યાદ કરવાના રહેશે ને, તો આ વીસ તો દસમાં પૂરતી તો બહુ જ થઈ ગયા મિત્રો. ત્યારબાદ જોઈએ, લિથિયમ પરમાણુ બાહ્યતમ કક્ષામાં ખાલી જગ્યા ઇલેક્ટ્રોનિક હોય છે, તો કે એક ઇલેક્ટ્રોન હોય છે. ત્રીજું છે, ધાતુઓની પાતળા તારમાં ફેરાઈ જવાની ક્ષમતાને ખાલી જગ્યા કહે છે. ઉત્તર છે મિત્રો, તણાવપણા કહે છે. ચોથું, કાર્બનનું અપર રૂપ ખાલી જગ્યા સૌથી સખત કુદરતી પદાર્થ છે, તો એનો ઉત્તર છે મિત્રો હીરો. હીરો એ કાર્બનનું અપર રૂપ છે જે સૌથી કુદરતી પદાર્થ છે. ત્યારબાદ પાંચમો, ખાલી જગ્યા ચમકદાર અધાતુ છે, તો કે આયોડિન. મિત્રો, તમે આ પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં નંબર આપેલો છે, કોલ કરો, પીડીએફ મેળવો. ફક્ત ને ફક્ત પચાસ રૂપિયા કિંમત છે. આટલું સસ્તામાં કોઈ નહીં આપતું. જેટલી જલ્દી બને એટલું તમે પીડીએફ મેળવો, જેથી તમને વાંચવામાં, મોઢે કરવામાં, તૈયારી કરવામાં, પરીક્ષાની તૈયારી કરવામાં ઝડપથી સરળતા રહી શકે છે. તો જલ્દીથી જલ્દી તમે આ કોલ કરીને પીડીએફ મેળવો મિત્રો. ત્યારબાદ છે છઠ્ઠું, આ ધાતુઓના તેમના સંયોજનમાંથી મેળવવાની પદ્ધતિને ખાલી જગ્યા કહે છે મિત્રો, તો આન્સર છે રિડક્શન કહે છે મિત્રો. સાતમું, કેલ્શિયમ ધાતુ પાણી ઉપર તરે ખાલી જગ્યા, તો કે કેલ્શિયમ. આઠમું, મેગ્નેશિયમ ઓક્સાઇડ ખાલી જગ્યા ગુણધર્મ ધરાવે છે, તો કે ઉત્તર છે મિત્રો બીજી. હું ઓપ્શન બોલતો નથી, એનું કારણ પણ મેં કહી દીધું છે કે જો તમે બાકીના ફાલતુ ઓપ્શન જો યાદ રાખશો તો પરીક્ષામાં તમને એ વાર વાર રિપીટ થશે મિત્રો. તેથી આપણે ડાયરેક્ટ જવાબ યાદ રાખવો જોઈએ મિત્રો. અને ત્યારબાદ છે, તાંબુ અને ઝીંક મિશ્ર ધાતુ પિત્તળ છે. ડાયરેક્ટ જવાબ બોલું છું, પિત્તળ. ફરીથી સાંભળજો, તાંબુ અને ઝીંક મિશ્ર ધાતુ ખાલી જગ્યા છે, તો તેનો ઉત્તર છે મિત્રો પિત્તળ. જો તમે આ ખાલી જગ્યાઓ ચાર થી પાંચ વાર વાંચો છો તો તમને આ મોઢે થઈ જાય છે, અને જો તમે આ ખાલી જગ્યા લખો પણ લખો છો તો તમે મોઢે કરવાની જરૂરત નથી, ઓટોમેટિકલી મોઢે થઈ જાય છે મિત્રો. દસમું, સિન્નાબાર રાસાયણિક સૂત્ર એસ એચ જી એસ છે. આવી ટિપ્સ માટે મિત્રો સબસ્ક્રાઇબ કરો આપણી ચેનલને મિત્રો, એસએસ ગુજરાત એજ્યુકેશન, એટલે કે અમે ગુજરાતી, આપણે થંબનેલમાં એ નામ છે એટલે. અગિયારમું, શુદ્ધ સોનું ખાલી જગ્યા કેરેટનું હોય છે, ચોવીસ કેરેટનું હોય છે, અને જે આપણા ઘરમાં જે આપણી મમ્મી પાસે સોનું હોય છે એ એ બાવીસ કેરેટનું હોય છે, કેમ કે એ સખત હોય છે. જો તમે ચોવીસ કેરેટનું સોનું ખરીદશો મિત્રો, એ પણ ખાસ જાણકારી કહી દઉં તમને, ચોવીસ કેરેટનું સોનું ખરીદશો તો એકદમ મુલાયમ હોય છે, પણ શુદ્ધ ભલે હોય છે પણ એકદમ મુલાયમ હોય છે, જેથી આપણને ઘરેણા બનાવવામાં સરળતા રહેતી નથી. તો આપણે બાવીસ કેરેટનું સોનું યુઝ કરીએ છીએ. અને વિદેશમાં તો લોકો સોળ કે અઢાર કેરેટનું સોનું યુઝ કરે છે મિત્રો.
લોખંડ પાતળા પર લોખંડના પતરા પર ખાલી જગ્યાનું પાતળું પડ ચડાવી તેને કાટ લાગતો અટકાવી શકાય છે. તો કે એનો ઉત્તર મિત્રો ઝીંક છે. આ ઝીંક સિવાય અન્ય કેટલીક ચડાવવામાં આવે છે. શું શું હોય છે એની ત્રણ થી ચાર છે માહિતી, એ તમારે કમેન્ટમાં જણાવવાની છે, જેથી તમારો આઈક્યુ લેવલ મને મિત્રો ખબર પડે કે મારા વિદ્યાર્થીઓ કેટલા આઈક્યુ લેવલ પાવરફુલ છે અને કેટલાક અભ્યાસમાં જાગૃત છે, એવી મને ખાતરી મળે. તો તમે કમેન્ટમાં જણાવો અને કોઈ ક્વેરી હોય, કોઈ ડાઉટ હોય તો તમે કમેન્ટમાં જણાવી શકો છો. એનો ઉત્તર હું તમને તરત તરત આપી દઈશ મિત્રો. ત્યારબાદ છે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સાથે સાથે મિત્રો ફટાફટ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આ ચેનલને તમારી ખૂબ જ જરૂરત છે એટલા માટે કહું. પેલું, કાર્બોદિત, ચરબી અને પ્રોટીનનું સંપૂર્ણ પાચન ખાલી જગ્યામાં થાય છે. તો એનો ઉત્તર છે મિત્રો નાના આંતરડામાં થાય છે. ત્યારબાદ બીજું, જલવાહક પાણી ઉદ્વહન માટે ખાલી જગ્યાથી સર્જાતું ખેંચાણ મુખ્ય પ્રેરક બળ બને છે. તો એનો ઉત્તર છે બાષ્પોત્સર્જન. ત્યારબાદ અન્નવાહકમાં પ્રકાશ સંશ્લેષણની નિપજોના વહનને ખાલી જગ્યા કહે છે. તો એને કહે છે મિત્રો સ્થળાંતર. અજારક શ્વસન દરમિયાન આપણી સ્નાયુઓ પેશીઓ પાયરુવેટમાં રૂપાંતર ખાલી જગ્યામાં થાય છે. તો એનો ઉત્તર છે લેક્ટિક એસિડમાં એ રૂપાંતર થાય છે મિત્રો. પાંચમું, કણાભ સૂત્રોમાં પાયરુવેટનું વિઘટન થવાથી કાર્બન ડાયોક્સાઇડ પાણીમાં અને ઉર્જા ઉત્પન્ન થાય છે. મિત્રો આવા જ બીજા વિડીયો જોતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે વગેરેની પ્લેલિસ્ટ આપેલી છે તમે ત્યાંથી મેળવી શકો છો મિત્રો. છઠ્ઠું છે, મનુષ્યમાં મૂત્રપિંડ અને ઉત્સર્જન સાથે સંકળાયેલા એક તંત્રનો ભાગ છે. તો કે ઉત્સર્જન મિત્રો. લેન્સનું સૂત્ર લખો કે one upon V minus one upon U બરોબર વન અપોન એફ મિત્રો. ત્યારબાદ બીજું, પાણીનો નિરપેક્ષ વક્રી ભવનાંક વન પોઈન્ટ થ્રી થ્રી મિત્રો, યાદ રાખજો, આ પ્રશ્ન પૂછાઈ શકે છે તમારે. લેન્સનો પાવર માપવા માટે વપરાતું સાધનનું નામ ખાલી જગ્યા છે. તો એવું કીધું હોય તો તમને તમારો જવાબ તો ખબર જ છે, એનો ઉત્તર આવે છે ડાયપ્ટોમીટર. ત્યારબાદ અંતર્ગોળ અરીસાની સામેની બાજુ વસ્તુની વક્રતા મળે છે પર મૂકતા તેનું પ્રતિબિંબ તે જ સ્થાને હોય છે મિત્રો. ત્યારબાદ પાંચમો, ઈએનટી સ્પેશિયાલિસ્ટ ડોક્ટરના ડોક્ટર નાના દર્પણ મુખવાળા અંતર્ગોળ અરીસાનો ઉપયોગ કરે છે. તો કે ઉત્તર છે મિત્રો અંતર્ગોળ, ડાયરેક્ટ જ બોલી ગયો તો બોલતા તમારા વાંચવામાં લખવામાં સરળતા રહે. તમે મોઢે કરવા આવ્યા હશો તો તમે કરી શકો છો. અને તમે મોઢે કરવા આવ્યા છો મિત્રો, જરૂર એકવાર આ પીડીએફ ખરીદી જ લો. એટલે પીડીએફમાં તમને અલગ અલગ ફોલ્ડર્સ પ્રોવાઈડ કરવામાં આવશે, અલગ અલગ વિષયના અલગ અલગ ફોલ્ડર્સ છે મિત્રો, પણ આખા બધા વિષયના મળીને જ પચાસ રૂપિયા છે. ટેન્શન ના લેતા, એક વિષયના અલગથી ચાર્જ નથી, બધા વિષયના મળીને આપણે પચાસ રૂપિયા રાખેલ છે મિત્રો, જેથી ઓછા ખર્ચે વિદ્યાર્થીને વધુ મહેનત કરાવવામાં આવે.
તો તમારા માટે આટલો વિચાર થાય છે મિત્રો, તમારું કામ બને છે. આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેવું મિત્રો. નિવસન તંત્રમાં ઉર્જાનો મુખ્ય સ્ત્રોત ખાલી જગ્યા છે, તો કે સૂર્ય. પર્યાવરણનો મુખ્ય ક્રિયાત્મક એકમ ખાલી જગ્યા છે, તો આ ઉત્તર આવે છે મિત્રો, નિવસન તંત્ર છે મિત્રો. ત્યારબાદ ત્રીજું, ખાલી જગ્યા કક્ષાએ ઉપભોગીઓ પ્રથમ પોષક સ્તરની રચના કરે છે. પ્રથમ કક્ષાએ મિત્રો, આટલું સહેલામાં સહેલું ચેપ્ટર કોઈ વિજ્ઞાનમાં હોય કે મિત્રો, તો એ મિત્રો તેરમું ચેપ્ટર છે, સહેલામાં સહેલું, રોકડ માર્ક મિત્રો. ત્યારબાદ છે ઓઝોન સ્તર પૃથ્વીના ઉપલા સ્તર એટલે કે સ્ટ્રેટોસ્ફિયરમાં આવેલું છે. પાંચમું, પાંચ આમલી યુવી વિકિરણો અસરથી ખાલી જગ્યાના કેન્સરની શક્યતાઓ છે, તો કે ચામડીના કેન્સરની શક્યતાઓ છે. છઠ્ઠું, પરોપજીવી અને નિવસન તંત્રના ઉપયોગથી સજીવો ખાલી જગ્યા કક્ષા એટલે કક્ષામાં હોય છે. ઉપભો ઉપભોગી આવે મિત્રો આનો જવાબ. આથી આપણો વિડીયો પૂરો થાય છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં નંબર આપેલો છે, એના પર કોલ કરીને તમે આ પીડીએફ મેળવી શકો છો.